I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભિલોડાના શામળાજી તાલુકો જાહેર થતા શામળાજી ખાતે ધારાસભ્ય સહિત કાર્યકરોએ ફટાકડા ફોડી તાલુકાને વધાવ્યો. વર્ષ બે હજાર સોળથી શામળાજી તાલુકો બનાવવાની વાત ચાલી રહી હતી. ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડાએ શામળાજી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સમારંભના વક્તવ્યમાં ભિલોડાને નગરપાલિકા અને શામળાજીને તાલુકો બનાવવા માટે મુખ્યમંત્રીને મળી ભલામણ કરી હોવાનું જણાવ્યું હતું. ધારાસભ્યએ પ્રવચનમાં જણાવ્યું કે વર્ષ બે હજાર સોળથી શામળાજી તાલુકો બનાવવાની વાત ચાલી રહી છે, જે આ વર્ષમાં કદાચ પૂરી થઈ શકે છે. તેની રજૂઆતના પગલે રાજ્ય સરકાર દ્વારા શામળાજીને તાલુકો જાહેર કર્યો છે. તેના પગલે ધારાસભ્ય પીસી બરંડા, તાલુકા પંચાયતના પ્રમુખ ધનજીભાઈ નીનામા, મંડળ પ્રમુખ મનોજભાઈ પટેલ સહિત ભાજપના કાર્યકરો શામળાજી મંદિર ખાતે ઉપસ્થિત રહી ફટાકડા ફોડી તાલુકો જાહેર કર્યો તેને આવકાર્યો હતો. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા રાજ્ય સરકારે નવો દાવ ખેલ્યો છે. આજે ગાંધીનગરમાં મળેલી કેબિનેટ બેઠકમાં નવા તાલુકાઓની રચના માટે ચર્ચા કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટ બેઠકમાં આ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. સત્તર નવા તાલુકાની રચના માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં યોજાનારી ચૂંટણીમાં નવા તાલુકાઓનો સમાવેશ કરવામાં આવી શકે છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
Bharat માતા કી
માતા કી શામળિયા ભગવાન
આજે
બરંડા સાહેબ તુમ આગે બઢો, બરંડા સાહેબ તુમ આગે બઢો, ભૂપેન્દ્રભાઈ તુમ આગે બઢો, નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદી, અમિત શાહ, અમિત શાહ.
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. આજે શામળાજી વિસ્તારના પ્રજાજનોને ઘણા વર્ષો જૂની માંગ હતી અને અહીંયા કાળિયા ઠાકોરજી બિરાજમાન છે, ત્યારે એમના સાનિધ્યની અંદર આ ઘણા વર્ષોની જૂની માંગ આ શામળાજી તાલુકો બનાવવામાં થઈ રહી છે. ત્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આખી ટીમ અને સંગઠન પ્રમુખ સી આર પાટીલજી અને એમની આખી ટીમ અને માનનીય પ્રધાનમંત્રીજી માનનીય અમિત શાહજીની કૃપાથી આ એક આદિવાસી વિસ્તારની અંદર નવું નવો તાલુકો બન્યો છે, ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આભાર પણ માનું છું. જ્યારે આ વિસ્તારની અંદર ઘણા ટાઈમથી ટ્રાઇબલ વિસ્તાર, આદિવાસી વિસ્તાર, એમને બહુ દૂર દૂરથી છેક ભિલોડા જવું પડતું હતું, ત્યારે આ વિસ્તારની ડિમાન્ડ સંતોષાતા આ પ્રજાજનોને હાલાકી ના ભોગવવી પડે એટલા માટે અહીંયા શામળાજી તાલુકો બનવા જઈ રહ્યો છે અને આ ટૂંક સમયની અંદર આ વિસ્તાર અને આ પ્રજાજનોને આ વિસ્તારની અંદરથી જે વિકાસના કામો છે તે હરણફાળ ભરશે અને જેમ નાનો તાલુકો હોય તેમ તમામ છેવાડાના માનવી સુધી આપણે પહોંચી શકીએ એ માટેના તમામે તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ. અને માનનીય પ્રધાનમંત્રીજી જ્યારે અત્યારે એમનો જન્મદિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે અહીંયા નવો તાલુકો આપણને આપ્યો છે, ત્યારે એમને ખૂબ ખૂબ લાખ લાખ અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું કે દેશ અને વિદેશની આ કમાન એમના શિરે આવે અને એમ સંભાળે અને આખા વિશ્વનું નામ રોશન અમારા શામળાજી સાનિધ્ય, શામળાજી તાલુકો બનીને અમારા કાળિયા ઠાકોરજીનું નામ છેક વિદેશમાં પહોંચે એના માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. જ્યારે અહીંયા ગુજરાત સરકાર જ્યારે આ આટલા વિકાસના ઘણા બધા કામો કરાવી રહી છે, ત્યારે આ વિસ્તારની અંદર, મારા વિસ્તારની અંદર લગભગ ભિલોડા અને મેઘરજની અંદર વિધાનસભા ક્ષેત્રની અંદર માતબર રકમ સોળસો કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ વિકાસના કામ માટે માનનીય મુખ્યમંત્રીશ્રી અને એમની ટીમ અને પ્રદેશ સંગઠન એમની ટીમે એમને આપ્યા છે, ત્યારે એમને લાખ લાખ અભિનંદન પાઠવું છું. અને આવનાર સમય આ ભિલોડા અને મેઘરજ અને આ જે નવો તાલુકો બન્યો છે એ પ્રગતિના પંથે જાય, વિકાસના પંથે જાય એ માટે હું સરકારમાં અવિરતપણે કામ કરતો રહીશ. અને આ આશીર્વાદ આપ્યા છે અહીંયા ભિલોડા અને મેઘરજ તાલુકાના જે પ્રજાજનો છે, જે વોટરો છે, એમને આશીર્વાદ આપ્યા છે, એ આશીર્વાદ ક્યારેય એળે ના જાય. અને આ વિસ્તારની અંદર જ્યારે આ સોળસો કરોડની પણ વધારે રકમ આપણે વિકાસના કામો લાવીશું એવી પ્રજાજનોને હું ખાતરી આપીશું અને મને આશીર્વાદ આપતા રહેશે એ માટે પણ એમને વિનંતી કરું છું. અને જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે આ ધારાસભ્ય પીસી બરંડાને યાદ કરશો, રાત હોય દિવસ હોય ગમે ત્યારે યાદ કરશો તો હું આપની સાથે ખભે ખભા મિલાવી અને હું આપની પડખે ઊભો રહીશ.